નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પીએમ મોદીએ સીતારામન યેચુરીના નિધન પર શોક વ્યક્ત કર્યો. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પીએમ મોદીએ સીપીએમ ત્યારે નેતા સીતારામ યેચુરીના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. ત્યારે જણાવી દઈએ કે તેમણે એક્સ પર લખ્યું કે યેચુરીજીના નિધનથી હું દુઃખી છું. ત્યારે મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે તેઓ ડાબેરીઓના અગ્રણી નેતા હતા અને તે તમામ રાજકીય પક્ષો સાથે જોડાણ કરવાની તેમની ક્ષમતા માટે જાણીતા હતા. વધુ એ પણ જણાવી દઈએ કે તેમણે અસરકારક સંસદ સભ્ય તરીકે ત્યારે પણ પોતાની ઓળખ બનાવી છે. દુઃખની આ ઘડીમાં મારી સંવેદના તેમના પરિવાર અને ચાહકો સાથે છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.